Feeling funny, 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 bro. दुनिया लग रही है जैसे कॉमेडी शो। कभी मैं रोयूं, कभी मैं हंसूं, मूड स्विंग्स आए जैसे डीजे का बेस हो।
અય, તમને કહું, આમ જુઓ તો આ છોકરી કેવી લાગે છે? રૂપાળી છે, ભણેલી ગણેલી છે, હાઈટ બરોબર છે, હારા ઘરેથી છે ને હારું કમાય છે. તો શું વિચાર છે તમારો?
છોકરી તો સારી છે હો.
છે ને?
તો તું વિચારી લે, તું પાછી એની ભેગી તો રહી ને.
આ છોકરીનું મારા ભાઈએ નક્કી કરવાનું છે. અય, તમને કહું.
હા.
આ બાજુવાળા ભાભી એમ પૂછતા હતા કે આજ રાતે તમે એની ઘરે હુવા જાહો. એમાં એવું છે ને, એની ઘરે કોઈ નથી, તો એને સેફટી રહી ને.
હાચી નો પાડોશી હોય ને તો તારા જેવી. પાડોશી પાડોશીનું ધ્યાન ન રાખે તો કોણ રાખે? સારું, વાંધો નહીં, હું જાય.
સારું, તમે જાજો.
बेटा, मन में लड्डू फूटा।
લ્યો સાવી.
સાવી?
ક્યારની તો કહું છું, બાજુવાળા ભાભીને ઘરે કોઈ નથી, તાળું હેનાથી ખોલશો? ઓય, તમને કહું.
હા.
તમે ગયા અઠવાડિયે શું કીધું તું મને, તમને યાદ છે?
હું?
તમે શું કીધું તું કે હું તને તારા પપ્પાના ઘરે આટો મારવા લઈ જઈ.
હા, કીધું તું ને.
તો ક્યારે લઈ જાઓ?
અરે, કાલે જ જવાનું છે આપણે.
પાક્કું ને?
હા હા, પાક્કું, બસ.
તો વાંધો નહીં. ઓય, સાંભળો ને.
હા.
તમે દુકાને જાઓ, મને રવો લઈ આવી દ્યો ને.
રવો શું કરવો?
અરે, મારા ભાઈ આવે છે ને, તો શીરો બનાવવો છે.
હવે એની હાટું શીરો ન બનાવવાનો હોય.
પણ મારી બેન આવે છે.
તાર બેન આવે છે?
હા.
એટલે જ કહું છું, એની હાટું શીરો ન બનાવવાનો હોય. એની હાટું તો શ્રીખંડ, મઠ્ઠો, રબડી ને એવું કાંઈક લાવવાનું હોય. એટલે હું લેતો આવું માર્કેટમાંથી.
અય, તમને કહું.
હા.
તમને ખબર છે, 2 દિવસ પહેલા તમારા મિત્ર આવ્યા હતા?
હા.
તો એમ કહેતા હતા કે 10 વર્ષથી રોજે રોજ ગીતાનો ઉપદેશ સાંભળે છે અને એના કહ્યા પ્રમાણે જ જીવન જીવે છે.
હા, તો?
હું હતો તેની પાસે શીખો કાંઈક તો સારા સંસ્કાર આવે તમને.
હવે ભાઈ, તને પૂરી વાતની ખબર ન હોય તો ન બોલતી હોતો હવે.
હા બસ, સારી શિખામણ તો દેવાય નહીં, તરત ખોટું લાગી જાય પાછું.
હવે ખોટું લાગવાની વાત છે નહીં, તને નથી ખબર આખી વાતની કાંઈ.
હું વાત નથી ખબર મને?
અરે, એની પત્નીનું નામ ગીતા છે, એના કયા પ્રમાણે જીવે છે એ.
અય, તમને કહું, આ બાજુવાળા કેમ બે જણા બાંધે છે?
હું. અરે, એમાં એવું છે ને કે બાજુવાળા ભાઈ છે ને, એના પત્નીના કીધા વગર બહાર ફરવા જાય છે, એ પાછા એના દોસ્તાર હારે. એ મને એમ લાગે છે કે ભાભીને છે ને ખબર પડી ગઈ છે, એટલે એને બાંધે છે.
લે, એમાં કે થોડું બાંધવાનું હોય? હવે આદમી બેસારા આખો દી કામે જાતા હોય, પૈસા કમાતા હોય અને ઘર પરિવાર હકાવતા હોય, તો આદમીને એકાદી વાર બહાર ફરવા જાય તો શું થઈ જવાનું છે? કે આદમીને થોડું ગુલામ બનાવીને રખાય? હું હોય ને તો હું આવું ન કરું. તમે કેમ તૈયાર થાવ છો?
અરે, એ ભાઈ જેની હારે ફરવા જાય છે ને એ હું જ છું.
તમે ફરવા જાવ છો?
હા.
હું તમને દેખાતી નથી અહીંયા ઊભી? એકલા એકલા ફરવા જાઓ, વાહ! તમે હું મને કામ વાળી રાખી છે? હાવ ઘરની બહાર પગ તો મૂકો, જોઉં છું કેમ પગ મુકાય છે. અય, તમને કહું, તમને ખબર છે, મેં સ્પોકન ઇંગ્લિશના ક્લાસ ચાલુ કર્યા છે.
હા. હા. એમ?
હા, અને મને ઇંગ્લિશ બોલતાય આવડી ગયું, બોલો.
હું વાત કરશો, હજી શરૂ કર્યા તો ઇંગ્લિશ બોલતા આવડી ગયું?
હા.
વાહ, બોલ તો.
ઇંગ્લિશ. હલો, હા હા, એક મિનિટ. ઓય, તમને કહું, બેંકમાંથી ફોન આવ્યો છે.
હા. હું?
તમારા પાનની ડિટેલ માગે છે.
મારા પાનની ડિટેલ?
હા.
હા, તો કહી દે, કાશી હોપારી, ગુલકંદ વધારે, વરિયાળી, એલચી. અને હા, એને પછી કહેજે સૂનો છે ને ઓછો લગાવે, નકર મોઢામાં સાદા પડી જાહે.
અરે, એ તમારા પાન કાર્ડની ડિટેલ માગે છે.
તો પછી તારે આખું બોલાય ને, પાનની ડિટેલ માગે છે તો હું મારા પાનની ડિટેલ કહું ને, તારે શોખવટ કરે ને પાન કાર્ડની ડિટેલ માગે છે એમ. આમ જો, વરસાદ ચાલુ થયો.
હા. ઓય, તમને ખબર છે, હું નાની હતી ને ત્યારે ગીત ગાતી.
હમ. કયું?
આવરે વરસાદ, ઘેબર્યો પ્રસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
એ તો હું બહુ ગાતો.
એમ?
હા.
મમ્મી, પપ્પા, એ બધું જૂનું થઈ ગયું છે. હવે અમારા જમાનાનું ગીત એવું.
કેવું ગીત?
આવરે વરસાદ, મંચુરિયનનો પ્રસાદ, ઊની ઊની તંદૂરી ને પનીર ટીકાનું શાક, ખાવું હોય તો ખાવ, નકર પીઝા હાટમાં જાઓ.
અય, તમને કહું.
હા.
આ વોટ્સઅપ ચાલુ કરું ત્યારે કેમ નીચે મેટા લખાઈને આવે?
અરે, એટલી નથી ખબર? માર્ક ઝુકરબર્ગ છે ને, એણે વોટ્સઅપ ખરીદી લીધું છે 16 બિલિયન ડોલરમાં.
16 બિલિયન ડોલરમાં?
તો.
લે, એમાં હું એટલો બધો ખર્ચો કરવાની જરૂર છે? પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ ન કરી લેવાય? ફ્રીમાં થઈ જાત. આવા ને આવા પણ.
રિધિ, સમજો, એક લેખકે લખ્યું છે કે પુરુષોને પણ બોલવાનો પૂરેપૂરો હક હોવો જોઈએ.
હવે તમે જ અનુમાન લગાવો ને, એ લેખક હજી ખાલી લખી શકાશે. ઓય, હું તમારે ફોર વ્હીલ લઈને ગઈ હતી ને, તો ફોર વ્હીલ ભટકાઈ ગઈ.
ભટકાણી?
હા.
કઈ રીતે?
વળાંક લેતી હતી ને તો ભટકાઈ ગઈ ને દરવાજામાં ગોબો પડી ગયો.
દરવાજામાં ગોબો પડ્યો?
હા.
એનું કાંઈ ટેન્શન લેમાં, એ તો થઈ જાય. તને કાંઈ નથી થયું ને?
નહીં.
તો વાંધો નહીં. દરવાજામાં ગોબો પડ્યો ને, એ તો 2-3 હજારનો ખર્ચો છે, એ તો થઈ જાય હરખું. બાકી તને કાંઈ ન થવું પડે.
આય, તમને કહું, શું પડ્યું તું? અવાજ શેનો આવ્યો?
અરે કાંઈ નહીં, આ મારો હાથ અડ્યો ને તો તારી લિપસ્ટિક પડીને તૂટી ગઈ.
મારી લિપસ્ટિક તૂટી ગઈ? તમારા કપાળમાં વળી મોટી બે આંખું છે, તમને મારી લિપસ્ટિક દેખાણી નહીં? જ્યારે હોય ત્યારે મારી વસ્તુ તોડફોડ કરતા હોય. તમારે છે ને મારી વસ્તુથી આઘું જ રહેવાનું. તમને ખબર છે, આ કેટલી દુકાન ફેરીને ત્યારે લિપસ્ટિકનો મને શેડ મળ્યો છે. એ મગજમાં બેસતું જ નથી, તોડફોડ જ કર્યા કરે બધી વસ્તુ. લાવો મારી લિપસ્ટિક. અડતા નહીં કે મારી વસ્તુ હવે.